સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો અઠ્ઠાવનમો પદવીદાન સમારંભ આગામી તારીખ દસને રવિવારના રોજ રાજ્યપાલ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને તેમજ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ખાસ ઉપસ્થિતિમાં યોજાશે. અઠ્ઠાવનમાં પદવીદાન સમારંભમાં યુનિવર્સિટીની ચૌદ વિદ્યાશાખાના તેતાલીસ હજાર નવસો ઓગણસાઠ દીક્ષાર્થીઓને પદવીઓ તથા એકસો એકતાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નીલાંબરીબેન દવેના માર્ગદર્શન હેઠળ પદવીદાન સમારોહને સફળ બનાવવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અઠ્ઠાવનમાં પદવીદાન સમારોહમાં કુલ ચૌદ વિદ્યાશાખાના એકસો બાવીસ વિદ્યાર્થીઓને કુલ એકસો એકતાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે, જેમાં દાતાઓ તરફથી કુલ પાસઠ ગોલ્ડ મેડલ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી કુલ છોતેર ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. દાતાઓ તરફથી કુલ એકસો અગિયાર પ્રાઇઝ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી કુલ એકસો ચોવીસ પ્રાઇઝ મળીને બસો ચોત્રીસ પ્રાઇઝ આ પદવીદાન સમારોહમાં એનાયત કરવામાં આવશે. આ પદવીદાન સમારોહમાં ગોલ્ડ મેડલ મેળવનાર કુલ એકસો બાવીસ દીક્ષાર્થીઓમાં ચુમ્માલીસ વિદ્યાર્થીઓ મળીને કુલ એકસો એકતાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. યુનિવર્સિટીના અઠ્ઠાવનમાં પદવીદાન સમારંભનું યુનિવર્સિટી વેબસાઇટ પર અને યુનિવર્સિટીના દરેક સોશિયલ મીડિયા પેજ પર લાઈવ પ્રસારણ કરવામાં આવશે. ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, રાજકોટ.